જરા એક પળ માટે મારી સાથે કલ્પના કરો. તમે કોઈ મોટી ઇવેન્ટમાં છો, મિત્રો કે મહેમાનો સાથે હસી ખુશીથી વાત કરવા માટે આગળ વધો છો, પણ અચાનક સામેની વ્યક્તિ વાતચીત ટૂંકાવી દે છે અથવા પોતાનું મોં ફેરવી લે છે. શું અનુભવ થશે? શરમજનક અને અપમાનજનક લાગશે ને? આવું શા માટે થાય છે? મોટાભાગે આનું કારણ તમારા મોઢામાંથી આવતી તીવ્ર દુર્ગંધ અથવા તમે જ્યારે હસો છો ત્યારે દેખાતા તમારા પીળા પડી ગયેલા દાંત હોઈ શકે છે. આપણે રોજે રોજ બ્રશ કરીએ છીએ, સફાઈનું ધ્યાન રાખીએ છીએ, છતાં ઘણા લોકોને ઠંડુ કે ગરમ પીતા જ દાંતમાં સણકા આવવા, પેઢા પોચા પડી જવા, બ્રશ કરતી વખતે લોહી નીકળવું કે પછી નાની ઉંમરે જ દાંત હલવા લાગવા જેવી સમસ્યાઓ સતાવે છે. તમે જાણો છો, રિસર્ચ કહે છે કે ચાલીસ વર્ષની ઉંમર વટાવ્યા પછી નેવું ટકાથી વધુ લોકો દાંત અને પેઢાની કોઈને કોઈ સમસ્યાથી પીડાય છે, પણ આપણે તેને ગંભીરતાથી નથી લેતા. યાદ રાખજો, આ માત્ર શરમનું કારણ નથી, પણ તમારા શરીરની એક ગુપ્ત ચેતવણી છે. મેં એવા ઘણા લોકોને જોયા છે જેઓ ખરાબ દાંતને કારણે પોતાનો આત્મવિશ્વાસ ગુમાવી બેઠા હોય છે. તેઓ મન મૂકીને હસી પણ શકતા નથી. મારા અનુભવના આધારે હું કહી શકું કે બજારમાં મળતી તૈયાર પેસ્ટ કે માઉથવોશ, આ બધું માત્ર ઉપરછલ્લી તાજગી આપે છે. તે બેક્ટેરિયા કે પેઢાની મૂળભૂત નબળાઈને દૂર કરી શકતા નથી. પરંતુ હવે ચિંતા કરવાની જરૂર નથી. આજે હું તમારા માટે એક અતિશય પ્રભાવશાળી, એક જાદુઈ દેશી ઉપાય લઈને આવી છું. આ કોઈ તૈયાર વસ્તુ નથી, પણ એક આયુર્વેદિક દંત ઔષધિ છે, જેને તમે તમારા રસોડામાં માત્ર દસથી પંદર મિનિટમાં જાતે બનાવી શકશો. આ મંજન તમારા દાંતને મોતીની જેમ ચમકાવશે, મૂળિયાને લોખંડ જેવા મજબૂત બનાવશે, દાંતનો સડો દૂર કરશે અને મોઢાની દુર્ગંધને જડ મૂળમાંથી કાઢી નાખશે. તો ચાલો, હવે સમય બગાડ્યા વિના સીધા વિષય પર આવીએ. આ જાદુઈ મંજન કેવી રીતે બનાવવું તે જાણીએ. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં, કારણ કે સ્વાસ્થ્ય એ જ સાચી સંપત્તિ છે. સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે દાંત બગડે છે શા માટે. જ્યારે પણ આપણે મીઠી વસ્તુઓ, ચોકલેટ કે પછી ચા કોફી જેવી સુગરવાળી વસ્તુઓ ખાઈએ છીએ, ત્યારે મોઢામાં રહેલા બેક્ટેરિયા આ ખાંડ સાથે ભળીને એક પ્રકારનું એસિડ પેદા કરે છે. આ એસિડ ધીમે ધીમે દાંતના ઉપરના રક્ષણાત્મક પડ, જેને આપણે ઇનામલ કહીએ છીએ, તેને ઓગાળી નાખે છે અને બસ અહીંથી જ કેવિટી એટલે કે સડાની શરૂઆત થાય છે. બીજું મોટું કારણ છે પ્લાક. આ એ પીળાશ પડતું કે કથ્થઈ રંગનું કઠણ પડ છે, જે દાંતની પાછળની બાજુએ અને પેઢાની કિનારીએ જામી જાય છે, જેને આપણે સામાન્ય ભાષામાં છારી બાજી જવી કહીએ છીએ. જો આ પ્લાકની સફાઈ ન થાય તો તે પેઢાને નબળા પાડે છે. પેઢા અને દાંત વચ્ચે જગ્યા થવા લાગે છે, જેને લીધે પાયોરિયા થાય છે, લોહી નીકળે છે અને અંતે દાંત હલવા લાગે છે અને કઢાવવા પડે છે.
તમે કદાચ વિચારશો કે અમે તો રોજ નિયમિતપણે પેસ્ટ વાપરીએ છીએ, તો પણ કેમ આવું થાય છે? મિત્રો, તૈયાર ટૂથપેસ્ટ માત્ર ફીણ અને સારી સુગંધ આપે છે, પણ વર્ષો જૂના જામી ગયેલા પ્લાકને કે પેઢાના સોજાને તે કાયમી ધોરણે દૂર કરી શકતી નથી. પછી આપણે હજારો રૂપિયાનો ખર્ચો કરીને ડોક્ટરી સારવાર, રૂટ કેનાલ વગેરે કરાવીએ છીએ. તો કાયમી ઉકેલ શું? કાયમી ઉકેલ આપણી પ્રકૃતિ અને આયુર્વેદના ખોળામાં છુપાયેલો છે. આયુર્વેદમાં એટલી શક્તિ છે કે તે તમારા દાંતને ફરીથી યુવાન અને મજબૂત બનાવી શકે છે. જાદુઈ મંજન માટેની સામગ્રી અને તેના ફાયદા. આ દંતમંજન બનાવવા માટે આપણે જે ઔષધિઓ વાપરવાના છીએ તે એકદમ સરળતાથી ઉપલબ્ધ છે, પણ તેના ગુણો અનમોલ છે. આપણે કુલ પાંચ મુખ્ય વસ્તુઓનો ઉપયોગ કરીશું.
મુખ્ય ઘટક, આ જાંબુના બીજ, જાંબુના ઠળિયા, જેને આપણે કચરામાં ફેંકી દઈએ છીએ, તે એક અમૃત સમાન છે. તેમાં એવા એન્ટીબેક્ટેરિયલ તત્વો છે જે દાંતમાં સડો કરતા જીવાણુઓને મારી નાખે છે અને સડાને આગળ વધતો અટકાવે છે. બીજું ઘટક, આ જાંબુના પાંદડા, જાંબુના પાન. આ પાનમાં કુદરતી એસ્ટ્રેન્જન્ટ ગુણ હોય છે. એસ્ટ્રેન્જન્ટ એટલે પેશીઓને સંકોચીને મજબૂત બનાવનારું તત્વ. જેમના પેઢામાંથી લોહી નીકળતું હોય તેમના માટે આ પાંદડા વરદાન સમાન છે. તે પેઢાને મજબૂત આધાર પૂરો પાડે છે. ત્રીજી ઔષધિ, ત્રણ ફળનું મિશ્રણ, ત્રિફળા. આ ત્રિફળા તમારા દાંત પર જામેલી ગંદકી અને પ્લાકના થરને તોડવાનું કામ કરે છે. સાથે જ મોઢાના ચાંદા કે પેઢાના સોજાને પણ મટાડવામાં મદદરૂપ છે. ચોથી વસ્તુ, તીખાશ અને સુગંધવાળી ઔષધિ, લવિંગ. આપણે જાણીએ છીએ કે દાંત દુખે ત્યારે લવિંગ દબાવવાથી આરામ મળે છે. તેમાં રહેલું યુજીનોલ તત્વ એક કુદરતી પેન કિલર છે. તે દાંતની ઝણઝણાટી અને મોઢાની દુર્ગંધ બંનેનો નાશ કરે છે. પાંચમી વસ્તુ, પહાડી નમક, સિંધવ મીઠું. મીઠું એક ઉત્તમ કુદરતી સ્ક્રબર છે. તે દાંત પરની પીળાશને હળવા હાથે સાફ કરે છે અને દાંતની મૂળભૂત સફેદી પાછી લાવવામાં મદદ કરે છે. દંતમંજન બનાવવાની સરળ પદ્ધતિ પ્રમાણ સાથે. હવે આ અમૂલ્ય પાવડર બનાવવાની રીત ધ્યાનથી સાંભળજો. પેન, ડાયરી તૈયાર રાખો અને પ્રમાણ નોંધી લો. બીજની તૈયારી. જો સિઝન હોય તો જાંબુ ખાઈને તેના બીજ, ઠળિયા ધોઈને સૂર્યના તડકામાં સૂકવી દો. જો સિઝન ન હોય તો તમને તૈયાર સૂકા બીજ અથવા તેનો પાવડર આયુર્વેદિક સ્ટોર પરથી મળી જશે. શેકવું અને પીસવું. સુકાઈ ગયેલા બીજને ધીમા તાપે લોઢી પર સહેજ શેકી લેવા. આનાથી તેમાં રહેલો ભેજ દૂર થઈ જશે. ત્યારબાદ તેને મિક્સરમાં એકદમ બારીક પાવડર બનાવી લેવો. પાંદડાની તૈયારી. એ જ રીતે જાંબુના પાંદડાને પણ ધોઈ, સૂકવી અને તેનો પાવડર તૈયાર કરી લો. મિક્સિંગનું પ્રમાણ: જાંબુના બીજનો પાવડર બે ચમચી, જાંબુના પાંદડાનો પાવડર બે ચમચી, ત્રિફળા પાવડર એક મોટી ચમચી, લવિંગનો બારીક પાવડર એક નાની ચમચી, સિંધવ મીઠું એક નાની ચમચી.
મિશ્રણ: આ બધી વસ્તુઓને એક મોટા સ્વચ્છ વાસણમાં ભેગી કરીને બરાબર રીતે મિક્સ કરી લો. એક રસ થઈ જવું જોઈએ. બસ, તૈયાર છે તમારું ઘરનું શક્તિશાળી આયુર્વેદિક દંતમંજન. આ મંજનને ભેજ ન લાગે તે રીતે એક કાચની હવાચુસ્ત બોટલમાં ભરી લો. કાચની બોટલ પ્લાસ્ટિક કરતાં હંમેશા સારી રહે છે.
ઉપયોગ કરવાની સાચી રીત. મિત્રો, મંજન તો બની ગયું, પણ તેનો ઉપયોગ કરવાની સાચી રીત જાણવી ખૂબ જરૂરી છે, તો જ પરિણામ મળશે. સમય: સવારે ઉઠીને અને રાત્રે સૂતા પહેલાં, દિવસમાં બે વાર આ પ્રયોગ કરવાનો છે. પદ્ધતિ: હાથમાં થોડો પાવડર લો. જો તમને પેઢામાં વધારે તકલીફ હોય કે લોહી નીકળતું હોય તો બ્રશનો ઉપયોગ ટાળવો. મસાજ: તમારી આંગળીથી ધીમે ધીમે દાંત અને ખાસ કરીને પેઢા પર ગોળ ગોળ મસાજ કરો. મસાજ કરવાથી પેઢામાં લોહીનું પરિભ્રમણ વધશે, જે તેમને મજબૂત બનાવશે. સમયગાળો: ઓછામાં ઓછી બેથી ત્રણ મિનિટ સુધી મસાજ કરવો જરૂરી છે. મસાજ કર્યા પછી તરત કોગળા ન કરતા. એક મિનિટ સુધી મંજનને મોઢામાં રહેવા દો, જેથી ઔષધિનો અર્ક પેઢામાં ઉતરી શકે. પછી સાદા પાણીથી કોગળા કરી લો. તમે જ્યારે પહેલીવાર આ કરશો ત્યારે જ મોઢામાં એક અદ્ભુત ઠંડક અને તાજગીનો અનુભવ થશે. તમારા મનમાં સવાલ હશે કે પરિણામ કેટલા દિવસમાં દેખાશે? યાદ રાખો, આ કોઈ જાદુ નથી, પણ આયુર્વેદિક થેરપી છે. પહેલા અઠવાડિયે મોઢાની દુર્ગંધ મોટા ભાગે ગાયબ થઈ જશે અને દાંત પરની ચિકાશ ઓછી થશે. ત્રણ ચાર અઠવાડિયા પછી જો બ્રશ કરતી વખતે લોહી નીકળતું હતું તો તે બંધ થઈ જશે. પેઢાનો રંગ ગુલાબી થવા લાગશે. છ આઠ અઠવાડિયા પછી તમારા હલતા દાંતમાં મજબૂતી આવશે. પેઢા દાંતને મજબૂતીથી પકડી લેશે. દાંતની પીડાશ પણ ઓછી થવા લાગશે. એક મહત્વની ટીપ: જ્યારે તમારા દાંત સ્વસ્થ થઈ જાય ત્યારે આ મંજનનો રોજ ઉપયોગ કરવાને બદલે અઠવાડિયામાં બે કે ત્રણ વાર ઉપયોગ કરજો. ગમે તેટલું સારું મંજન વાપરો, પણ જો તમે દિવસભર તમાકુ, મસાલા ખાતા હોવ કે રાત્રે ગળ્યું ખાઈને બ્રશ કર્યા વગર સૂઈ જતા હોવ તો કોઈ દવા કામ નહીં કરે. વધારાની સ્વાસ્થ્ય ટીપ: તમારા ખોરાકમાં વિટામિન સીવાળા ફળો જેમ કે આમળા, નારંગી કે લીંબુનો સમાવેશ વધારે કરો. આનાથી પેઢા ઝડપથી રિકવર થાય છે. યાદ રાખો મિત્રો, દાંત એ માત્ર સુંદર સ્મિત માટે નથી, પણ તમારા આખા સ્વાસ્થ્ય અને વ્યક્તિત્વનો અરીસો છે. ખરાબ દાંત અને મોઢાની વાસ તમને સમાજમાં પાછળ પાડી શકે છે. આજે જ આ દંતમંજન બનાવો અને વાપરો. મારો ઉદ્દેશ્ય હંમેશા તમને સાચી, ઘરેલું અને સસ્તી સલાહ આપવાનો હોય છે. છતાં પણ જો તમને દાંતની કોઈ ગંભીર બીમારી હોય તો એકવાર તમારા ડેન્ટિસ્ટની સલાહ લેવી પણ એટલી જ જરૂરી છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા પરિવાર તેમજ મિત્રો સાથે વોટ્સએપ પર શેર ચોક્કસ કરજો. શું ખબર, તમારો એક શેર કોઈના દાંત બચાવી લે. તમારા કોઈ પ્રશ્નો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખીને મને જણાવજો, હું ચોક્કસ જવાબ આપીશ. ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી હસતા રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. આભાર.